હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. ચલો તો આજે બનાવીશું આપણે એક તદ્દન નવી રેસીપી છે, ટાકોસ કો, કોઈ જાતનો રોલ કો, જે નામ આપવું હોય તમે આપજો. ચલો બનાવીને બતાવું તમને કે શું છે. પહેલાં તો આપણે ચાઇનીઝના જેમ મસાલો તૈયાર કરીશું. એક રેપ બનાવી દે, રેપ કહેવાય કે શું કહેવાય, મેં કીધું તો ખરા, મને આઈડિયા ને તમે નામ આપજો, હું નામ આપીશ પણ તમે મને બીજું નામ હોય તો સજેસ્ટ ચોક્કસથી કરજો. પહેલાં મેં કોબીજ અને ડુંગળી સમાર લીધી છે. આમાં શિમલા મરચાં, કોર્ન કે જે નાખવું હોય તમારે નાખી શકો. ચલો તો એના માટે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તેલ લેવાનું, બટર લેવું તો બટર લેવાનું, તમારી ચોઈસ પ્રમાણે તમે વસ્તુ અંદર લઈ લઈ શકો છો. બહુ ઓવર નહીં એડ કરી દેવાનું. એમાં આપણે એડ કરીશું ડ્રાય લસણની ચટણી, થોડીક જ, અને તો બી વધારે લસણ ભાવતું હોય તો લઈ લેવાનું. અને આમાં એડ કરીશું આપણે, મેં તમને કીધું એ રીતે. હવે આપણે એડ કરીશું અંદર મસ્ત જે વેજીટેબલ, મેં વેજીટેબલમાં કશું હતું નહીં એટલે ખાલી મને કોબીજ અને ડુંગળી છે એટલે, અને એ બી મેન વસ્તુ છે એટલે ચાલશે. અમેરિકન કોર્ન છે, ટામેટું તમને ભાવતું હોય તો એડ કરવાનું, શિમલા મરચાં એડ કરવાના, જે જે ભાવતું એડ કરી દેવાનું. ફ્રેન્ડ, વેજીટેબલમાં તમારી ચોઈસ રહેશે. આ મસ્ત નામ તો હજુ સજેસ્ટ નથી કર્યું, એટલે આપણે વિચારીએ, બનતા બનતા નામ બની જશે, કારણ કે મારે રેસીપીમાં લખવું બી પડશે ને, એટલે એટલી ઘડા હું યાદ કરી લઈશ. એમાં હળદર અને મીઠું નાખીને એને ચડવા દઈશ. ત્યાં સુધી આપણે ચણાનો લોટ ચાળી અને એનો એક ઢોસો પતળો ઉતરે એવું લેયર તૈયાર કરીશું. ઓકે, ચલો દોસ્તો, તો પહેલાં આપણે આ ચડે ત્યાં સુધી એ કરી દઈએ. અમેરિકન કોર્ન નાખી જ દઈશ, કારણ કે ફ્રીજમાં હતા, થોડા ઠંડા છે, અને મસ્ત ચડવા દઈશ. મરચું પહેલાંથી નહીં નાખવાનું, ગરમ મસાલો પહેલાંથી નહીં નાખવાનો, ઉડે નહીં, ડ્રાય હોય ને, પાણી ના રેડ્યું હોય એટલે. ચણાનો લોટ જે રીતે તમારે મેમ્બર હોય ઘરે એ રીતે લઈ લેવાનો. ચણાના લોટનું કોઈ માપ છે નહીં. તેલ ઓછું છે એટલે પહેલાંથી કોઈ ગરમ મસાલો કે મરચું એડ ના કરતા, નહીંતર તમને ઉડશે. નોર્મલ તેલ ખાલી વઘાર કરવો પડે ને એટલું લેવાનું, બહુ નહીં લેવાનું. એટલે તમારે હેલ્ધી રેસીપીમાં બી ગણાઈ જાય, કારણ કે વેજીટેબલ છે, ચણાનો લોટ છે, એટલે એમાં બી કંઈ વાંધો ના આવે. અને જો ઘરનું પનીર એડ કરો તો તો સૌથી સારું. ફેટ વગરનું પનીર ઘરે બનાવવાનું, મલાઈ ઉતારેલું દૂધ હોય ને એનું, તો પ્રોપર તમારે ડાયટ જેવું બી થઈ જશે કરવું હોય તો. આ રીતે ચણાનો લોટ ચાળી લઈશું જોઈશે એટલો.
ચલો, હવે પલાળી દઈશું આપણે ચણાનો લોટ. તો એમાં મીઠું અને હળદર જ ખાલી એડ કરીશું, મરચું બીજું નહીં કરીએ. અને હિંગ ખાતા હોય તો એડ કરી લેવાનું, તમારી ચોઈસ છે, બાકી બીજું કશું જશે નહીં. આ રીતે મસ્ત પતળું ખીરું બનાવી લઈશું ચણાના લોટનું. ચલો ફ્રેન્ડ, મસાલો તૈયાર થઈ ગયો છે. આમાં મેં ખાલી મીઠું, હળદર અને લસણની ચટણી જ નાખી છે, બીજા મસાલા કોઈ એડ કર્યા નથી. બરાબર, એને લઈ લઈશું સાઈડમાં, ગેસ બંધ કરી દઈશું આપણે. અને એક લઈ લેવાની, તમારે લસણની ચટણી લેવી તો લસણની ચટણી, શેજવાન ચટણી લેવી તો શેજવાનની લઈ લેવાની, સોસ લેવો તો સોસ લેવાનો, ગ્રીન ચટણી લેવી તો ફ્રેન્ડ ગ્રીન ચટણી લઈ લેવાની, જે તમને તમારી ચોઈસ હોય એ પ્રમાણે લઈ લેવાની, તમને ભાવવું જોઈએ. અને મેં લીધું છે પનીર, એક વેજીટેબલમાં લીધું છે ફ્રેન્ડ, સોરી વેજીટેબલ લીધા છે, એમાં કોર્ન, ડુંગળી અને કોબીજ લીધું છે, જોડે પનીર લીધું છે, એક ચટણી લીધી છે અને એક લઈ લઈશ હું સોસ. બરાબર, પહેલાં આપણે આના જોડે હું બેસનના પતળા એકદમ ચિલ્લા કરીશ ને એના ઉપર સ્ટેપ બાય સ્ટેપ ચાર વસ્તુ અત્યારે બહુ જ વાયરલ થઈ રહેલું છે, એક પરાઠું છે એ આપણે બનાવીશું. ચલો, તો પતળો ચિલ્લો ઉતારીશું. પહેલાં નોનસ્ટિક લઈ લઈશું, એમાં ચણાનો લોટ જે રીતે તમારે જેટલો મોટો કરવો હોય ચિલ્લો એ રીતે ચણાના લોટનો લોટ પાથરી લેવાનો. પતળો જાડો તમારા ઉપર હિસાબ રહેશે, તમને ભાવવું જોઈએ. અને મસ્ત એક બેટર તૈયાર કરી દેવાનું ચણાના લોટનું અને આ રીતે ઉતારી દેવાનું. પછી ચડે એક સાઈડ એટલે થોડી ફેવરી લઈશું ફ્રેન્ડ, તેલ બી તમારી ઈચ્છા પ્રમાણે લેવાનું. એક સાઈડ ચડી જાય પછી આપણે એને વેજીટેબલ છે, પનીર છે, ચટણી છે અને એક બાજુ આપણે સોસ લઈ લઈશું. હેલ્ધી છે, ડાયટવાળાને બી ખાવું હોય તો આમાં ઓછું, આમાં તો એક ચમચી જેટલું મેં તેલ મૂકી અને શાકભાજી પેલા કરી લીધા છે. ઓકે, બીજું પનીર તો આપણે મેં તમને કીધું તો એ રીતે ઘરે મલાઈ ઉતારીને પછી બનાવો તો એ બી ખાઈ શકાય. અને સોસ થોડો કોમ્પ્રો કરવો પડશે, નહીં કરો તો બી ચાલશે, નહીં નાખવાનો. ચલો, પહેલાં મારે એક ભાગ હું કાપી લઈશ. સાચવીને તમારે એક ભાગને કટ કરી લેવાનો. વાળવા જોઈશે ને ફ્રેન્ડ સહેજ, બરાબર, એક જે રીતે આપણે તમને અનુકૂળ પડે એ રીતે. હવે એક ભાગમાં હું ચટણી લગાવી દઈશ.
તીખું મોડું તમારે જે રીતે ખાતા હોય એ રીતે તમારે લઈ લેવાનું. જો એકલી સાદી ચટણી લેવી હોય તો તમે ગ્રીન ચટણી પણ લઈ શકો છો. ગેસ ધીમો કરી દઈશ. હવે એકમાં જશે વેજીટેબલ, તમારી ચોઈસ પ્રમાણે ફ્રેન્ડ. હવે એક બાજુ આપણે એડ કરીશું પનીર. ઓકે, ત્રણ સાઈડ થઈ ગઈ. એકમાં લઈશું હવે ચીઝ. ચીઝની જગ્યાએ તમે સોસ કે એવું લેવું હોય તો બી મેં તમને કીધું છે, એ ના લેવું હોય, ચીઝ ના લેવું હોય, પનીર ના લેવું હોય તો કોઈ બી વસ્તુ તમને તમારી ચોઈસ પ્રમાણે તમે એડ કરી શકો છો. થઈ ગયું. હવે નીચે જોઈ લેવાનું કે ભાઈ ચડી ગયો છે, તો એને આપણે આ રીતે વાળી લઈશું. સોરી ફ્રેન્ડ, પ્રોપર કપાયો નથી. હમ પીઝા કટર કે એવું કશું હોય ને તમારા જોડે તો લઈ લેવાનું. એક સ્ટેપ આમ લઈશું, લગભગ આપણે ત્રણ સ્ટેપ થશે ભેગા, વાંધો નહીં, જે રીતે થતા હોય એ રીતે સ્ટેપ સાચવી અને લઈ લેવા. ત્રણ સ્ટેપનો રોલ આપણે થયો છે. હવે એને બરાબર શેકાવા દેવાનું જ્યાં સુધી ચીઝ મેલ્ટ થઈ જાય ત્યાં સુધી. ક્રિસ્પી કરવું હોય તો બી કરી શકો છો. આને તમે જે નામ આપવું હોય, મેં તમને કીધું, મેં નથી આપ્યું, હું વિચારીને આપીશ, તો બી મેસેજમાં તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે બનાવો તો શું નામ આપો એને. ચલો, બની ગયો છે, તો આપણે એને ડીશમાં લઈ લઈશું અને પછી હું તમને કટિંગ કરીને બતાવું. આ છે, એને કટિંગ કઈ રીતે કરશો ફ્રેન્ડ? એને પહેલાં હું વચ્ચેથી બે ભાગ કરી લઈશ, આ રીતે ત્રિકોણ.
ચીઝ હતું, ચીઝવાળો પીસ મેલ્ટ થયો હશે. જો બતાવું તમને, બે ભાગ કરી લીધા છે મેં અને કેટલું મસ્ત દેખાય છે આ ચીઝવાળું, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. ટ્રાય ચોક્કસથી કરજો. જો બતાવો, હેલ્ધી છે. જો છે ચટણી ને બધું જ. હુઆ.